હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આવી ગયા છીએ આપણે અગાસી ઉપર નાયા વગર. આજે આપણે ઉઠ્યા હતા મોડા, પણ આ લોકોને નાસ્તો દેવાનો હતો ને, એટલે વહેલું આવવું પડે. તો પછી છે ને અહીંયા બધા અગાસી ઉપર આવી જાય, પતંગો ચગાવશે. આ મહેમાનો બેઠા જો, ફટાફટ મહેમાનોને દઈ દઈએ. એક ટાઈમમાં તો વહેલા વહેલા ઉઠી જતા હતા આપણે પતંગ ચગાવવા, 5 વાગે, 4 વાગે. એ બધું બંધ થઈ ગયું. છોકરાઓ નાસ્તા બાસ્તા કરશે, પછી આવશે, ટીવી જોશે, મોબાઈલ જોશે, પછી આવે બધા. એટલે હવે એટલું બધું ઉત્તરાયણનું મહત્ત્વ નહીં રહ્યું ચગાવવાનું, પતંગ ચગાવવાનું. ચગાવે રે લોકો. હવે મહેમાનોને નાસ્તો દઈ દઈએ. સૂર્ય દાદા તમને લાઈવ જોવા, લાઈવ દેખાવ તમને, લાઈવ જોજો. એ આવે રહ્યા, વળી પાછા જતા રહ્યા, ત્યાંથી આવે છે. એ હવે ધીરે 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 એમનું રૂપ ધારણ કરશે. વાદળ આવી જાય છે એટલે નહીં ચાલે. અને હવે આ બાજુ પતંગ ચગાવવા મંડી ગયા છે બધા. કોઈ દેખાય ધાબા ઉપર અત્યારે? પહેલાં તો કેવું હતું, બધા ચડી જતા ફટાફટ પતંગો. જો રે ચગેરી, ઓછું છે બધું, પતંગો છે નહીં. તો ચલો અમને નાસ્તો દઈ દઈએ. નાસ્તો દેવાઈ ગયો છે આ લોકોને, મસ્ત મજાનો. વાતાવરણ તો જો એકદમ ચિલ્ડ બરફ જેવું છે. પતંગો ચગી ગઈ છે આકાશમાં, બે ચાર પતંગો ચગી છે ને અત્યારે તો મેદાન ભરાઈ ગયું, મેદાન. અને 2 દિવસ તો આ લોકોને તકલીફ થશે ખાવામાં, કેમ કે દોરી ને આ તે બધું ઉઠશે. આપણે વળી ધ્યાન રાખીશું અને બીજા બધા તમારે જેવા બધા ધ્યાન રાખશે તો મજા આવી જશે આ લોકોને. ધાબા અને બધું સાફ કરે જો ભાઈ, દેખાય એ ભાઈ ધાબા સાફ કરે છે ને, અને હવે ચગાવે છે પતંગો. પહેલાં જેવું નહીં, પહેલાં તો 5 વાગે તો પતંગો પતંગો થઈ જાય. હવે તો કોઈ દેખાતું જ નહીં, પતંગોના દોરાનો ભાવ જ એટલા હે. ચલો ત્યારે મળીએ આપણે, કલર બલર મારીને નાહી ધોઈને તૈયાર થઈએ.